હાલ તણાવની પરિસ્થિતિ વચ્ચે વડોદરા શહેર પોલીસ કમિશનરે પત્રકાર પરિષદ યોજી માહિતી આપી હતી. તણાવની પરિસ્થિતિ વચ્ચે વડોદરા શહેર પોલીસ કમિશનરે પત્રકાર પરિષદ યોજી. વડોદરા પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર સાહેબે પત્રકાર પરિષદ યોજી માહિતી આપી હતી. વડોદરામાં આવેલા તમામ સંવેદનશીલ ઔદ્યોગિક એકમોના સુરક્ષા વડાઓ સાથે બેઠક કરી ઓએનજીસી સહિતના પેટ્રોકેમિકલ્સ કોમ્પ્લેક્સ સહિતના એકમોની સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી છે. વડોદરામાં ત્રણસોથી વધારે સિક્યુરિટી એજન્સીઓ પાસે દસ હજારથી વધુ ગાર્ડ સુરક્ષામાં તૈનાત છે. તેવા કર્મચારીઓ સાથે પણ સંકલનમાં છીએ. વડોદરા પોલીસની વિવિધ એજન્સીઓ પણ તમામ હથિયારો સાથે આ પરિસ્થિતિમાં સજ્જ છે. વડોદરા પોલીસ પાસે પૂરતા પ્રમાણમાં સંખ્યાબળ છે. વડોદરા પોલીસ શહેરના તમામ સંવેદનશીલ વિસ્તારોમાં શસ્ત્ર સરંજામ સાથે સુરક્ષામાં તૈનાત રહેશે. શહેર પોલીસ પાસે તમામ પ્રકારના આધુનિક હથિયારો ઉપલબ્ધ છે. વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરનાર તત્વો પર પોલીસની ચાંપતી નજર રહેશે. વધુ માહિતી વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા આપવામાં આવી છે.
ને ધ્યાને રાખી વડોદરા શહેર પોલીસ તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા માટે તૈયારીઓ કરી ચૂક્યા છે અને ભાગરૂપે વડોદરા શહેરમાં સ્થિત વાઇટલ ઇન્સ્ટોલેશન્સ, જેમાં airport, oil and natural gas installations, petrochemical complex અને કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ કોમ્પ્લેક્સનો પણ સમાવેશ થાય છે, એવા ઇન્ડસ્ટ્રીઝના વાઇટલ ઇન્સ્ટોલેશનના સિનિયર એક્ઝિક્યુટિવ્સ, સિક્યુરિટી પર્સનેલ અને આના સાથે સંકળાયેલા તમામ સ્ટેકહોલ્ડરો સાથે ચર્ચા કરીને એમના સિક્યુરિટી ઓડિટ, એમના ખૂબી ખામીને મૂલ્યાંકન કરીને ખામીઓ દૂર કરવા માટેનો આપણે એક્શન પ્લાન અને સાથે સાથે એક સંકલનથી તમામ ઇન્સ્ટોલેશનનું સુરક્ષા સુદૃઢ પ્રતિનિધિઓ, એમના સિક્યુરિટી હેડ સાથે આપણે એક બેઠકનું આયોજન કરી છે. આમાં ડીસીપી, એસીપી, થાના અમલદારો પણ ભાગીદાર બની છે. તો આપણે નંદેસરી, છાણી, મકરપુરા અને અન્ય વિસ્તારોમાં સ્થિત ઇન્ડસ્ટ્રીયલ એકમો, બેંક્સ, એસ્ટાબ્લિશમેન્ટ્સ અને અધર કમર્શિયલ યુનિટ સાથે ખાતે તૈનાત સિક્યુરિટી ગાર્ડ્સને પણ પોલીસ એકમો સંકલનથી કામ કરવા માટે અને સુરક્ષા સંબંધિત કામગીરીમાં એમને પણ જોડવા માટેનો પ્રયાસ કરી છે. ત્રીજું, તમે જાણો છો કે આવા પરિસ્થિતિમાં ઘણા બધા પ્રકારની થ્રેટ હોઈ શકે છે. આપણે કોઈ એરબોર્ન થ્રેટ માટે આપણે મોક ડ્રીલનું આયોજન કરી, તે પછી બ્લેકઆઉટ એક્સરસાઇઝ કરી, નાગરિકોને પણ આવરી લઈને શહેરની જનતાની સુરક્ષા માટે તમામ પ્રયાસો આપણે હાથ ધરી છે. સિવિલ ડિફેન્સીસના તમામ ટીમોને પણ ઓનબોર્ડ કરી છે. આજે તમે જોઈ શકશો કે આપણા કાઉન્ટર ટેરર ઓપરેશન્સ માટે પણ આપણે પ્રિપેર થઈને દરેક પ્રકારની ચેલેન્જીસને પહોંચી વળવા માટે ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓ, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ટીમ, પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓની ટીમ, બીડીડીએસ, ક્યુઆરટી, અને ડોગ સ્ક્વોડના ટીમો અને એમના તમામ ઇક્વિપમેન્ટ, મોબિલિટી અને અન્ય પરિબળોથી સુસજ્જિત કરીને આપણા સ્ટ્રેટેજિક લોકેશનમાં તૈનાત કરીને કામગીરી કરવા માટે આજે આપણે ડિટેઇલ્ડ પ્લાનિંગ અમલમાં મૂકી છે. અને તમે જોઈ શકશો આવતા કલાકોમાં કે શહેરના કોના કોનામાં વ્યૂહાત્મક સ્થળોએ આપણા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ આવા ઇક્વિપમેન્ટ, ટૂલ કિટ્સ અને હથિયારોથી સુસજ્જિત થઈને શહેરના સુરક્ષા પૂરી પાડવા માટે તૈનાત થઈ જશે અને કાર્યરત થઈ જશે.